Bhavnagar શહેરના માલધારી સોસાયટી પાસે ગંદા પાણીથી સ્થાનિક લોકોમાં રોષ છે. મહાનગરપાલિકા દ્વારા શિક્ષક સોસાયટીમાં છેલ્લા દસ પંદર દિવસથી ગંદુ પાણી વિતરણ કરવામાં આવી રહ્યું હોય, જેના કારણે સ્થાનિક લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. લોકોને પીવાના પાણી માટે આમથી તેમ વલખા મારવા પડે છે, તેમ છતાં ગંદુ પાણી આવતું હોવાથી રોગચાળો ફેલાવાની લોકોમાં શક્યતાઓ સેવવામાં આવી રહી છે.
બી પચીસ ચોવીસ. અમારે પંદર વીસ દિવસથી એકદમ ખરાબ પાણી ગટરનું આવે છે અને અમને પાણીની બહુ જ તકલીફ છે. પાણી પીવાનું કે વાપરવાનું કશું મળતું જ નથી અમને.
કેટલા ટાઈમથી આવે?
પંદર વીસ દિવસથી. અને કોર્પોરેટરને અમે કેટલી વાર ફોન કર્યા પણ એ અમને સરખી રીતે જવાબ જ નથી દેતા.
આ બાબતે.
અને પંદરથી વીસ દિવસથી પાણી બહુ જ ખરાબ આવે છે. બીજી વસ્તુ એ છે કે આરોગ્ય બધાયનું ઓલું થઈ ગયેલું છે. નાના બાળકોથી માંડીને વૃદ્ધ સુધીનું બધાના આરોગ્ય ખરાબ થઈ જાય. ઝાડા છે, ઉલટી છે, કોઈકને તાવ આવી જાય છે. તો હવે આનો કંઈક એવો નિકાલ કરો કે જલ્દી અમને સારું ને ચોખ્ખું.